નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા મુદ્દે ચાલી રહેલું આંદોલન આજે પણ ગાંધીનગરમાં યથાવત છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણભાઈ રામ સતત આ આંદોલન સાથે જોડાયેલા છે. હાલ સરકાર સાથે મંત્રણાઓ પણ ચાલી રહી છે. સરકાર પચીસ ટકા લિસ્ટ જાહેર કરવા માટે તૈયાર છે, પરંતુ હજુ પણ વિદ્યાર્થીઓની તમામ માંગણીઓ મુદ્દે વાટાઘાટો ચાલી રહી છે. આજે પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ પ્રવીણભાઈ રામે તમામ આંદોલનકારી વિદ્યાર્થીઓ સાથે પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે કોઈપણ આંદોલનનો સુખદ અંત સરકાર સાથે વાટાઘાટો કરીને જ આવે છે. મેં ફિક્સ પગારનું આંદોલન ચલાવ્યું હતું અને બે વર્ષમાં ત્રણ સ્ટેપમાં ફિક્સ પગારમાં વધારો કર્યો હતો. દરેક આંદોલનમાં આપણે પહેલાં પોતાની તાકાત બતાવવી પડે છે અને ત્યારબાદ સરકાર સાથે વાટાઘાટો કરીને સારા પરિણામ લાવવાના હોય છે. આપણી હંમેશા કોશિશ હોય છે કે આપણી વધુમાં વધુ માંગોને સ્વીકારવામાં આવે. હું ગઈકાલથી સતત આ મુદ્દા પર જોડાયેલો છું. હજુ પણ જાણું છું કે મોટી સંખ્યામાં યુવાનોની અટકાયત કરવામાં આવી છે, તેમ લોકોને રિહા કરવા માટે પણ આપણે સરકાર સમક્ષ માંગણી મૂકી છે. ત્યારે સરકાર તરફથી આપણને સંતોષકારક જવાબ મળશે તો ઠીક છે, પરંતુ જો સંતોષકારક માંગણી નહીં સ્વીકારાય તો આપણે શાંતિથી આંદોલન ચાલુ રાખીશું.
કોઈ આપણે જગ્યા આમ ભાગીએ, પેલી બાજુ ભાગીએ. બીજી એક વાત મહત્વની એ છે કે આપણી વાત કે આપણી રજૂઆત સરકાર સામે છે અને સરકાર સામે પણ આપણા મુદ્દાઓનું નિરાકરણ થાય ત્યાં સુધીની જ વાતો હોય છે. બાકી કંઈ એવું નથી કે આપણે કંઈ પાંચ વીઘા એ આપણી લઈ જાય ને આપણી પાંચ વીઘા લઈ જાય, કોઈ મુદ્દો નથી. મુદ્દાનો માત્ર ને માત્ર કાર્યક્રમ છે તમારા મુદ્દાઓનું સંતોષકારક નિરાકરણ. અને